હવે સવાલ એ ઊભો થાય છે કે પાણીની સમસ્યા કોઈ આજકાલની તો છે નહીં, આ તો વર્ષોથી દર ઉનાળે ઉઠતો સવાલ છે. અને આ મોટો પ્રશ્ન જો સૂચનાથી જ સોલ્વ થઈ જવાનો હતો તો પછી આ સૂચના 3 મહિના પહેલાં આપવાની જરૂર હતી, તો જે લોકો પાણી વગર વલખા મારે છે એને કોઈ પ્રશ્ન ઊભો ન થાત. આપણા વડીલો કહી ગયા હતા કે પાણી મોર પાર બાંધવી, પરંતુ લાગે છે કે કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ એવું સમજ્યા હશે કે પાણી આવે ત્યારે જ પાર બાંધવી. કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં jamanagar કલેક્ટર કચેરી ખાતે પાણી પુરવઠા વિભાગની બેઠક યોજાયેલ, જેમાં પીવાના પાણીને લગતી રજૂઆતોનું નિરાકરણ લાવવા સૂચનો આપવામાં આવ્યા છે. નમસ્કાર, Sanatan Satya સમાચારમાં હું છું આપની સાથે Chandni Bhatt. Jamanagar જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે કલેક્ટર BK પંડ્યાની ઉપસ્થિતિમાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં jamanagar જિલ્લાના લોકોની પીવાના પાણીની રજૂઆતોની તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા મંત્રીએ સૂચનો કર્યા હતા. જરૂરિયાતવાળા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇન નાખવી, જે જગ્યાએ કામ ચાલુ હોય ત્યાં વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવી, પ્રી મોન્સૂન કામગીરી કરવી, જે વિસ્તારમાં વધારે પાણીની જરૂરિયાત જણાય ત્યાં વ્યવસ્થા કરવી, તેમજ લોકોની કોઈ સમસ્યાઓ હોય તો તેનો નિકાલ લાવવા અંગે મંત્રીએ લગતા અધિકારીઓને સૂચના આપી હતી. તેમજ દરેડમાં વીજ કનેક્શનમાં આર કોડ આપવો, દિગ્વિજય ગામે ટાંકી રિપેરિંગનું કામ, રાવલસર ગામે બોરમાં મોટર મૂકવા અંગેની લોક રજૂઆતોનું નિરાકરણ લાવવા ચર્ચા કરી હતી. હવે સવાલ એ ઊભો થાય છે કે પાણીની સમસ્યા કોઈ આજકાલની તો છે નહીં, આ તો વર્ષોથી દર ઉનાળે ઉઠતો સવાલ છે. અને આ મોટો પ્રશ્ન જો સૂચનાથી જ સોલ્વ થઈ જવાનો હતો તો પછી આ સૂચના 3 મહિના પહેલાં આપવાની જરૂર હતી, તો જે લોકો પાણી વગર વલખા મારે છે એને કોઈ પ્રશ્ન ઊભો ન થાત. આપણા વડીલો કહી ગયા હતા કે પાણી મોર પાર બાંધવી, પરંતુ લાગે છે કે કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ એવું સમજ્યા હશે કે પાણી આવે ત્યારે જ પાર બાંધવી, કારણ કે હવે ચોમાસું બેસી ગયું છે અને આ ચોમાસામાં જે લેવલના પ્રશ્નો છે એ તાત્કાલિક થઈ શકે એવું કોઈ પરિસ્થિતિ ના હોય ત્યારે સૂચનાઓ આપવાથી શું ફાયદો થવાનો છે? કે પછી news કવરેજ લેવાઈ જાય કે આદેશ આપી દીધા છે અને બધા વાંચી લે એટલે 4થી 5 દિવસ નીકળી જાય અને ત્યાં વરસાદ થઈ જાય એટલે ફરી લોકો આડું અવળું કરી મહેનત કરીને પાણી ઘરે મંગાવી લે અથવા મહેનત કરીને ક્યાંકથી લઈ આવશે. આ વસ્તુ આ મંત્રીઓ ભલીભાંતિ જાણી ગયા છે અને આ લોકો આ સિસ્ટમ વર્ષોથી વાપરતા જાય છે. વાત કરવી અમારી ફરજ લાગી, કારણ કે બધા news ચેનલમાં આ બેઠક માટે બધું છપાઈ ગયું છે અને ખૂબ સારી જાહેરાત મંત્રીશ્રીએ કરી દીધી છે.
આવું જ છપાયું છે. ત્યારે અમે સાચી વાત કરીએ છીએ અને સવાલ પણ ડંકાની ચોટ પર કરીએ છીએ, કારણ કે અમે અમારી આંખોથી જનતાને પાણી વગર તકલીફ વેઠતા જોઈ રહ્યા છીએ અને ત્યાં સુધી લોકો પરેશાન છે કે તેમને ધારાસભ્ય હેમંતભાઈ ખવાની સાથે રાખીને માટલા પણ ફોડવા પડ્યા હતા. કાલ જે બેઠક મળી હતી, આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર BN ખેર, પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇન્જિનિયર રંગુનવાલા, અધિકારીઓ તેમજ અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વહેલું થઈ જાત તો કદાચ આજે પરિણામ કંઈક અલગ હોત. અમારી લોકોના હિતની વાત હશે, નેતાઓના હિત કરવાવાળા ઘણા છે. અમને જનતાની પડી છે એટલે સવાલ કરીએ છીએ. જો તમને અમારા સમાચાર અને અમારી વાત પર નિષ્ઠાથી ભરોસો બેસતો હોય અને તમે પણ એવું ઈચ્છતા હો કે લોકશાહીમાં જનતાના પ્રશ્નો મીડિયા પૂરી તાકાતથી ઉઠાવે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને અમને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય sanatan, જય હિન્દ.